ટાંકી બનાવનારી કંપનીએ ભાજપને ફંડ આપેલું છે જે હા મિત્રો સુરતમાં જે ટાંકી ધરાશાયી થઈ છે એ ટાંકી બનાવવાનું કામ જે કંપની પાસે હતું એ કંપનીએ ભાજપને ફંડ આપેલું છે એની સમગ્ર વાત પુરાવા સાથે આપણે આ વિડીયોમાં કરવાની છે એટલે આ વિડીયોને અંત સુધી નિહાળશું નમસ્કાર હું રાકેશ હિરપરા પ્રદેશ મહામંત્રી આમ આદમી પાર્ટી ગુજરાત છાશ ભાજપના ભ્રષ્ટાચારને કારણે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં બની રહેલી દુર્ઘટનાઓ સતત ને સતત આપણી સામે છે એ ગંભીરાનો બ્રિજ હોય તોય ભલે મોરબીનો બ્રિજ હોય તોય ભલે અને છાશ જે નાની મોટી ઘટનાઓ બને છે ને એમાં લોકોના જીવ જાય છે લોકોને ઈજાઓ થાય છે એ ગુજરાતના તમામ લોકો હવે ખૂબ સારી રીતે જાણે છે પણ તાજેતરમાં જે માંડવી સુરતના માંડવીમાં અરેઠ તડકેશ્વર પાસે જે ટાંકી ધરાશાયી થવાની ઘટના બની છે તેમાં મહિલાઓ અને બાળકોને ઈજાઓ પણ થઈ છે તો આપણે એના વિશે વાત કરવાની છે પુરાવા સાથે કે ભૂતકાળમાં કંપનીએ જયંતિ સુપર કન્સ્ટ્રક્શન નામની કંપનીએ કેટલી ગેરરીતિઓ કરેલી છે અને ભાજપને ફંડિંગ પણ આપેલું છે તો આમાં એઝ યુઝ્યુઅલ પોલીસ કેટલાક નાના માથાઓને પકડશે કેટલાક નાના દરજાના અધિકારીઓને પકડશે એના ઉપર કાર્યવાહીનું નાટક કરશે પણ સદાયને માટે મોટા નેતાઓ કે જે આ કંપનીને કામ આપવા માટે જવાબદાર હતા જેણે આ નિર્ણય લીધો છે એ છૂટી જવાના છે પણ છતાંય પ્રજાએ જાણવું જરૂરી છે કે એમની પીઠ પાછળ પ્રજાની જાણ બહાર કેવી કેવી વસ્તુ ચાલે છે આપણે ખૂબ ઝડપથી અને એકદમ ટૂંકમાં આપણે વાત કરવાની છે આ ભાજપની વેબસાઇટ ઉપર અત્યે તમને આ પુરાવો મળી જશે કે જયંતિ સુપર કન્સ્ટ્રક્શન નામની કંપનીએ મહેસાણા અર્બન કોપરેટિવ બેંક મહેસાણા ઝીરો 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 ટુ થ્રી ટુ નામના ચેકથી ભારતીય જનતા પાર્ટીને ભૂતકાળમાં ડોનેશન આપેલું છે શા માટે આ કંપનીને કામ મળે છે આ એની વાત બે હજાર એકવીસમાં સરદાર સરોવર નિગમ કાગળ લખીને આ કંપનીને એમ કીધું કે ભાઈ તમને આ કંપનીએ કેટલાક બિલ બનાવીને અનિયમિત પૈસા લીધા હશે તો હરિયાણાની એક કંપનીએ આ કંપનીનું ઓડિટ કર્યું અને કંપનીને એમ કીધું કે તમે ભાઈ તેર કરોડ રૂપિયા ખોટા અમારી પાસેથી લઈ ગયા છો અને એમાંથી તમે કંપનીએ પાછી એની ભૂલ સ્વીકારી એટલે સવા નવ કરોડ રૂપિયા ચૂકવણું કરી દીધું પણ છતાંય એમને નોટિસ મળી હતી કારણ કે પોણા ચાર કરોડ રૂપિયા છતાંય ખોટા એ કંપનીએ લઈ લીધેલા હતા અને એની વારંવાર એમને લેટર લખવા છતાંય આ કંપનીએ પૈસા ચૂકવતી ન હતી એટલે સરદાર સરોવર નિગમ લિમિટેડ એ કંપનીને વારંવાર નોટિસ આપી છે છતાંય આ કંપનીને કામ મળ્યા કરે છે આ આ ધ્રાંગધ્રાનું કામ છે અમદાવાદમાં પણ એ કંપની કામ કરે માંડવીમાં પણ એ કંપની કામ કરે આટલી કાગળ ઉપરની ગેરરીતિ હોવા છતાં વારંવાર કંપનીને કામ મળી જાય કંપનીને બ્લેક લિસ્ટ કરવામાં નથી આવતી ડિસેમ્બરમાં જ છે આ આ ઓફ ઇન્ડિયાનો એક રિપોર્ટ કંપની અમદાવાદ કોર્પોરેશનમાં પણ કામ માટે માંગણી કરી હશે ત્યારે પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ પણ એમને એમ કહી દીધું કે ભાઈ તમને કામ નહીં મળે કારણ કે તમારો લિટીગેશનનો ઇતિહાસ છે તમારો તમારી ઉપર કેસ થયા છે અમને તમારા કામથી સંતુષ્ટ નથી આટ આટલી ગેરરીતિઓ અને ગોટાળાઓ સામે હોવા છતાંય

શા માટે આ કંપનીના માલિકો વિરુદ્ધ ભૂતકાળમાં કોઈ ફોજદારી ગુનો દાખલ કરાયો કેમ નહીં ભૂતકાળમાં કંપનીને જો બ્લેકલિસ્ટ કરવામાં આવી હોત તો આજે જે દુર્ઘટના બની છે એને નિવારી શકાય હોત અમારી એ માંગણી છે કે સૌથી પહેલા આમાં વધારે સક્ષમ કાર્યવાહી કરવામાં આવે આ કંપની ને કોન્ટ્રાક્ટ આપવા પાછળ જે-જે નેતાઓ જવાબદાર છે એના ઉપર પણ એક્શન લેવામાં આવે અને અત્યારે આ કંપનીના જેટલા કામો ચાલી રહ્યા છે આખા ગુજરાતમાં અને આ કંપનીએ છેલ્લા ચાર પાંચ વર્ષમાં જેટલા કામો કર્યા છે એનું ઇન્સ્પેક્શન કરવામાં આવે શું ખબર આવતીકાલે પણ બીજી કોઈ દુર્ઘટના બની જાય આ કંપની દ્વારા આ કોઈ કામ થયું હોય આ ટાંકીમાં પણ ટાંકી પહેલા ઇન્સ્પેક્શનમાં સફળ થઈ બીજા ઇન્સ્પેક્શનમાં ફેલ થઈ ગઈ તો પેલા ઇન્સ્પેક્શનમાં કેવી રીતે સફળ થઈ ગઈ શું પહેલું ઇન્સ્પેક્શન જયારે થયું ત્યારે કોણ અધિકારીઓ હતા શા માટે એને પેલા ઇન્સ્પેક્શનમાં પાસ કરી દીધી આવડી મોટી દુર્ઘટના બીજા ઇન્સ્પેક્શનમાં સામે આવી તો પેલા પહેલા ઇન્સ્પેક્શનમાં કોઈ એવી બારીક ઘટનાઓ સામે નહીં આવી હોય દેખીતી ઘટનાઓ સામે નહીં આવી હોય તિરાડો સામે નહીં આવી હોય તો આ સમગ્ર પરિસ્થિતિ છે એ ઘણા બધા સવાલો ઉત્પન્ન કરે છે આ કોઈ પાર્ટીનો ઇશ્યુ નથી આમ આદમી પાર્ટી કે વિપક્ષી પાર્ટી કે છે એટલા માટે નહીં પણ આ ગુજરાતની જનતાની સુરક્ષા સાથે ગુજરાતની ઘણા નિર્દોષ નાગરિકોના જીવ સાથે એમના પરિવારોની સુરક્ષા સાથે જોડાયેલી બાબત છે એટલે આ કંપની વિરુદ્ધ વ્યવસ્થિત સ્પેશિયલ તપાસ થવી જોઈએ આ કંપની અત્યાર સુધીમાં જેટલા જેટલા કામો કરેલા છે એ તમામ કામોની તપાસ થવી જોઈએ આ કંપનીને કોની રહેમ નજર હેઠળ આટલા બધા મોટા મોટા કોન્ટ્રાક્ટો મળ્યા છે એની તપાસ થવી જોઈએ અને એના જવાબદારો વિરુદ્ધ પણ પગલા લેવા જોઈએ એવી અમારી માગણી છે જો આ માગણીને સંતોષવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટી ગાંધી ચિંજિયા માર્ગે આંદોલન સિવાયનો આમ આદમી પાર્ટી પાસે કોઈ રસ્તો રહેશે નહીં તો આ તમામ પગલાઓ તાત્કાલિક ધોરણે લેવા જોઈએ એવી અમારી માગણી છે આભાર જય હિંદ જય જય ગરવી ગુજરાત